ખુશી પણ છે અને મજા પણ આવે છે કે મારો આજ Birrthday છે અને એ પણ ખુશી છે. હા, અને ઇન્સ્ટાગ્રામમાં મારા એકવીસ હજાર ફોલોવર થઈ ગયા આગળ, ખબર મેં જોયું તો ભાઈ ભાઈ લઈને આવ્યા છે કંઈ, શું કહેવાય, રેસ્ટોરન્ટ ટાઈપ છે નહીં, અને શું કહેવાય, કેફે ટાઈપ. હા, કેફે સમજ લો. ભાઈ અત્યારે રાતના કરીબન આઠ વાગ્યા છે અને કંઈ સ્ટે માટે મળતું નહોતું, તો હું અહીં પેટ્રોલ પંપે આવ્યો હતો. અહીં પેટ્રોલ પંપ છે તો ખબર છે ને. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope બધે એકદમ મસ્ત તગડા એન્ડ ફાઇન એન્ડ ફિટ હશે. તો ભાઈ અત્યારે નીકળવાનો ટાઈમ આવી ગયો છે, કરીબન અત્યારે અગિયાર વાગ્યા છે સવારના. અને જેણે જેણે મારો Birrthday વિશ કર્યો એના માટે thank you so much. આજ મારો Birrthday છે બાર તારીખ, તો thank you so much તમને બધીને મારો Birrthday વિશ કરવા માટે thank you so much. तो भाई thank you so much, आपके साथ मिलके बहुत मज़ा आया, बहुत ज़्यादा। हाँ, कब आ रहे हो फिर गुजरात घूमने के लिए?
अब आएंगे, देखते हैं, जब टाइम मिलेगा आएंगे।
पक्का। और बहुत मज़ा आया आपके साथ। भाई का एप्पल का खुद का मतलब बिजनेस है, तो शायद आप सबको कांटेक्ट वगैरह मतलब करवाना है तो मैं आपको डिटेल्स दे दूंगा, करना है तो आपको है, ठीक है। Thank you so much फिर से, ठीक है। તો ભાઈ આજ મારો Birrthday છે તો થોડોક પાછો પ્લાન બનાવ્યો કે સાથે લાસ્ટ ટાઈમ જમતા જઈએ. અત્યારે અમે બાર તો વાગી જ ગયા છે, તો ભાઈ ભાઈ જાય છે જમવા. આમ ક્યાં કાંઈ રેસ્ટોરન્ટ જ છે, ક્યાં જ છે લાગે, ઇન્ડિયન રેસ્ટોરન્ટ, હા અહીંયા જ લાગે. તો હવે સાથે જઈએ, કંઈક ખાયા પીએ, બરાબર ને? આ બધી જો અહીંયા અહીંયા મતલબ જો અહીંયા મેં નાઈ પણ લીધું હતું, અહીંયા જ છે. શું છે, Sulabh international Chandigarh, toilet and bath અહીંયા જ છે, બરાબર. તો અહીંયા મેં નાઈ લીધું હતું. અહીંયા બધી ટ્રક અહીંયા જ પીડા છે. હા હા, ખુશી પણ છે અને મજા પણ આવે છે કે મારો આજ Birrthday છે અને એ પણ ખુશી છે. હા, અને ઇન્સ્ટાગ્રામમાં મારા એકવીસ હજાર ફોલોવર થઈ ગયા આગળ, ખબર મેં જોયું તો બહુ ખુશી મળી કે ભાઈ મારા એકવીસ હજાર ફોલોવર થઈ ગયા, બરાબર. લે જાય જ છે આગળ. તો ભાઈ જમવાનું પણ મસ્ત પેટ ભરીને જમી લીધું અને હવે નીકળીએ અહીંથી. ભાઈ મને વિદા દેવા આવે, વિદાય દેવા માટે, તો હવે જાઉં અહીંથી. જો આવું કઈ રસ્તો છે, ટ્રક ક્યાંથી રસ્તો છે નથી ખબર, પણ ભાઈ સ્પેશિયલ આવે છે મને મૂકવા માટે. મસ્ત ખાવાનું હતું, સબ્જી રોટી મજા આવી. હા ચલો ચલો હાઈવે ઉપર જઈએ અને કઈ કઈ અહીંયાથી લિફ્ટ લઈએ ધર્મશાળા. ધર્મશાળા અહીંથી અઢીસો કિલોમીટર જેવું થાય છે, તો કઈ પગું કંઈ ખબર નહીં. અરે બાપરે, ઉધરસ ક્યાંથી આવી? ચલો કઈ હાઈવે ઉપર જઈને મળું તમને, હવે અપડેટ આપતો રહેજો. હવે તો સીધો ધર્મશાળા માટે જ નીકળે એટલે ખબર પડી જાય સીધી. સીધા અહીંથી હાઈવે સામો જ દેખાય છે, ત્યાં જ જવાનું છે. તો ભાઈ ફાઇનલી હાઈવે ઉપર હું આવી ગયો છું અને આ કંઈક રસ્તો છે, જોઈ લ્યો. હા હા હા, મેસેજ એવો આવે છે ને વોટ્સએપમાં, કેમ કે બધી આજ વિશ કરે છે ભાઈ બહુ. તો thank you so much મને વિશ કરવા માટે. જે પણ મને વિશ કરે છે, thank you thank you so much. અને કદાચ હું રિપ્લાય ન આપી શકતો ને તો ભાઈ સોરી હા, કેમ કે યાર એક જ ફોન છે અને ચાર્જિંગનું ખબર તો છે કઈ પ્રોબ્લેમ થાય. તો એ હું બને એટલે બધી કોશિશ કરું છું કે ભાઈ વિશ મતલબ રિપ્લાય આપું બધીને. મારી મિસ્ટેક એ થઈ ગઈ કે હાઈવેની આ સાઈડ હું આવતો રહ્યો, મારે જવાનું છે ઓલી સાઈડ, આ બધી વસાડે તો ગ્રીલ નાખેલી છે. તો હવે મારે કેટલું વોક કરવાનું થશે એ તો કાંઈ ખબર નથી. હા, એ ક્યાંય એવી જગ્યાએ તૂટેલી નથી કે અહીંયાથી નીકળી જાવ. લિફ્ટ અહીંથી મળી જાય ને તો બહુ મજા આવી જાય, કેમ કે આમાં સેક્ટર આવે ને તો સેક્ટર વાઇઝ કોણ આમ જતું હોય, કોઈ આમ જતું હોય ને, એટલે એ લોચા થાય આગળ. ચલો આગળ જાવ જ છું આમ. તો ભાઈ મેં કદાચ તમને ખબર હોય તો કે આપણો ભાઈ આપણને ક્યાં લેહ લદ્દાખ ટોપે મળ્યા હતા, તો ભાઈને પાછા મળ્યા. કે છે ભાઈ બઢિયા. એણે કીધું હતું કે Chandigarh માં આવો ત્યારે મળજો, તો હું અહીંથી જતો તો મને યાદ આવી ગયું કે ભાઈ અહીંયા જ છે. તો મેં કોલ કરો ફટફટ, ભાઈ આવ્યા છે, રોકાવાનું કઈ છે, બટ અત્યારે જાઉં છું મતલબ આપણે ધર્મશાલા, તો નીકળીએ અહીંથી. તો ક્યારના એ ભાઈ વેઇટ કર્યા હતા, તો ઊભા હતા. ચલો ભાઈ, thank you so much, પાછા જલ્દી સે મિલતે હૈ. ઓકે ભાઈ, હા પક્કા. તો ભાઈ દિવસના ત્રણ વાગી ગયા અને ટ્રાફિક તો જોઈ નહીં. ઘડીક બેઠો હતો અહીંયા, મેં સામાન રાખી દીધો. તદ્દન હું વોક કરીને આવ્યો ત્યાંથી, મતલબ લિફ્ટ મારે લેવી નથી, ખાલી અહીંયા ફરવું છે, તો હું ખાલી વોક કરીને મતલબ રખડું. બસ હવે અહીંથી સિટીની બહાર નીકળી જાય એટલી જ વાર છે. ઘડીક અહીં સામાન રાખી દીધો, પછી અહીંથી નીકળ્યો. પૂરો થાકી ગયો સાવ. હા હા, ચલો તો હવે બસ હવે અહીંથી નીકળું તો એનો ઘડી કેટલી વાર લાગી બેઠો એના. તો હવે અહીંથી નીકળું ફટાફટ, એને નીકળું. ક્યાં નીકળું મને નથી, આ ધર્મશાલા. તો બસ હવે ભાઈ હમણાં બે છોકરા આવ્યા હતા, સરદાર જ હતા. થોડી ઘણી વાત કરી, બહુ મસ્ત માણસ હતા. મને ખાવાની ઓફર કરી, બધું ઓફર કર્યું, મારી ઇન્સ્ટા આઈડી લીધી. પણ અત્યારે ઇન્સ્ટા આઈડી લીધી ને તો એને તો જોયું કે મારો બર્થડે છે. હવે પાછા આગળ જઈને મારી ઇન્સ્ટા આઈડી ચેક કરી, પાછા સ્ટોરી જોઈએ તો બધી ખબર પડી, એ બેને ખબર પડી કે મારો બર્થડે છે. તો એ પાછો મને ફોન આવ્યો કે યાર તું છે ક્યાં, અમે આવીએ છે. તો એ જો ભાઈ પાછા આવે છે રિટર્ન. તો જો સામે ઊભા આવી ગયા લેવા. તો હું જ જાઉં સામેથી, હા વેઇટ કરીશ મારો, સ્પેશિયલ આવ્યા છે લેવા. તો જો ભાઈ સામે ઊભા છે, તો જાવ એ સાઈડ જ. બર્થડે હોય ને ભાઈ નો મળવા આવે તો પછી વાત જ પૂરી થાય ને.
भाई पहले बताते
Thank you so
बैठो, कोई बात नहीं।
અરે નહીં નહીં નહીં, અરે યાર એટલે એ આવ્યા સ્પાઈસ તો જો ये बैग है ना आगे ले लो.
बैठो। बैग आगे।
તો ભાઈ ફાઇનલી ભાઈ લેવા આવ્યા છે, તો જઈએ છે આગળ.
તો ભાઈ ભાઈ લઈને આવ્યા છે કંઈ, શું કહેવાય, રેસ્ટોરન્ટ ટાઈપ છે નહીં આને શું કહેવાય, કેફે ટાઈપ. હા, કેફે સમજ લો. હોગર, હા, હું છે લખેલું કેફે. હા, તો અત્યારે ત્યાં આવ્યા છે. જો હા, બર્થડેનો એક બર્ગર છે, કોલ્ડ ડ્રિંક છે વગેરે, ને ભાઈ લઈને આવ્યો તો. Thank you so much birthday. તો ભાઈ thank you so much guys. અત્યારે ખાવાનું ચાલુ કરીએ ને આવું ફાસ્ટ ફૂડ બહુ ખાતો નથી એટલે ઇગ્નોર કર્યું. તો એક થોડુંક ભાઈ મહેનત કરીને આપ્યું છે મતલબ, તો ડન, ચલો ખાઈ લઈએ. તો અહીંયા કંઈકની રેલી લાગે છે, કંઈ ખબર નથી, પણ સીઆરપીએફના જવાનો જાય છે. સીઆરપીએફ ને, હા સીઆરપીએફના જ છે. જય હિન્દ ભાઈ, જય હિન્દ, જય હિન્દ. આખી સીઆરપીએફની ટીમ છે આખી. એક પાછળ બસ પણ છે અને બધાના હાથમાં તિરંગા છે. હાલો હવે આપણે આપણું કામ કરીએ અને નીકળીએ. આઈ ચાર ને સાડા ચાર તો એને થઈ ગયા. લિફ્ટ મળી જાય ત્યાં ક્યાંક પોગું તરફ અહીંથી અઢીસો કિલોમીટર છે, કઈ પોગો કોને ખબર, જેટલી મળે એટલી ગમે ત્યાં ઢેરો તો ડાલવો જ પડશે, બરોબર ને? બાકી મજા બહુ આવે છે ભાઈ, એના માણસો મળે, ખાવા પીવાનો. Thank you God સાથે રહેવા માટે. ચલો કઈ નહીં, અને ફરી વાર thank you so much મને બર્થડે વિશ કરવા માટે. બોલો ઘેરની દૂર છે તો મારા બર્થડે અહીંયા વિશ કરે બધી. અહીંયા એક ભાઈ મળ્યો તો એ પણ મને જબરદસ્તી કહેતા હતા. ઓલા ભાઈ આપણે મને કીધું ને, અમે લેહ લદ્દાખમાં પણ મળ્યા હતા, એ ભાઈ મને જબરદસ્તી કહેતા હતા કે યાર બર્થડે ચાલે યાર વિશ કરું તારો, આમ પાર્ટી બનાવ્યો. તો નહીં ભાઈ, મને એમ પહેલેથી રસ જ નથી, હું ખોટો, બરાબર ને? કઈ નહીં, આગળ જાઉં છું, જોઈએ કઈ લિફ્ટ મળે તો. બાકી ગરમી સિટીમાં તો પહેલેથી થઈ છે. હે ને, ઘર બહુ મસ્ત છે જો. ને અહીંયા Chandigarh માં પેલા રીલ્સ રિવાજ કેવો છે ખબર? ડબલ હેલ્મેટ, મતલબ જો કે બધી જગ્યાએ એવું જ છે, પણ અહીંયા એમ જ છે કે ડબલ હેલ્મેટ હોય ને તો જ, બાકી કોઈ તમને બેઠાડતા નથી. હાય હાય, પાછી સિંગિંગ કરે છે, હાથો ઊંચા નીચા કરે એટલે સિંગર જ હોય. આગળ જઈએ, આગળ ભાઈ, આપણે બીજું કાંઈ કામ નથી હવે. તો ભાઈ અત્યારે થોડી એવી નાની એવી પણ લિફ્ટ મળી છે. તમે આપ इस साइड से जाओगे ना या सीधा जाओगे?
सीधा।
ओके, धर्मशाला के लिए यही रास्ता पड़ता है।
I don't know.
Okay, map में देखते हैं, थोड़ा साइड में कर दोगे तब तक वीडियो भी आपके लिए। तो भाई हाँ, भेड़ा से તેમનું નામ સૌરભ છે. भाई आपका थोड़ा detail share करोगे आप कौन क्या?
Hello, मैं सौरभ हूँ, पंजाब एंड हाई कोर्ट में प्रैक्टिस करता हूँ पिछले एक साल से।
आए आए આય હાય. તો ભાઈ અત્યારે મેળા છે ને, મને અહીંયા સુધી લિફ્ટ મળી ગઈ છે, તો બસ જાય છે. ક્યારની લિફ્ટ પડી ગઈ હતી પણ વાતચીતમાં કઈ ખબર ન પડી. ભાઈ નામ સૌરભ છે ને મોટા ભાઈ નામ ગૌરવ છે. <laughs> तो चलो भाई, thank you so much, आपसे मिलके बहुत ही अच्छा यार, मिल, बहुत मजा आया आपसे मिलके। भाई ने smile है तगड़ी से, आपकी स्माइल बहुत चाहिए।
Thank you so much, thank you so much आपके भी।
<laughs> બસ હવે જાઉં છું આગળ, જોઈએ હવે.
ભાઈ ક્યાર નો લિફ્ટ લેવાની કોશિશ કરું, મેળ જ નથી આવતો. બટ હવે મને એવું લાગે છે કે આ જગ્યાએથી મને લિફ્ટ મળી જાય, કેમ કે આ હવે પેલો એરિયો છે ને, અહીંયા ટ્રાફિક બહુ દેખાય છે. તો અહીંથી ટ્રાય કરું. હવે આ બેગ પેલા તો ઉતારી દઉં, થાકી ગયો, વેટ બહુ લાગ્યો. તો અહીંથી ટ્રાય કરું, લિફ્ટ મળી જાય તો બહુ બહુ એટલે બહુ સારું કહેવાય. જો અત્યારે ટ્રાફિક તો જો ખાલી, અહીંથી રહેવાની ટ્રાફિક સ્ટાર્ટ, લિફ્ટ લેવાની સ્ટાર્ટ કરું. હા જો ભાઈ, ફાઇનલી મને એક નોર્મલ લિફ્ટ મળી ગઈ છે, ચાલીસ ચાલીસ પચાસ કિલોમીટરની વચ્ચેની. તો અહીંથી આગળ જઈએ છે હાઈવે ઉપર. તો આપકા નામ ક્યાં ભૈયા?
सुखबीर सिंह।
સુખબીર સિંહ. તો બેઝિકલી મતલબ એમની જ કાર છે. આ શું કહેવાય, ડ્રાઇવિંગ, કસ્ટમરને લઈ જવા, ફેરવવા, એ બધું આ કરે છે ભાઈ, પોતાની જ કાર છે. તો બહુ મસ્ત માણસ છે. મેં કીધું કે હું આવી રીતે ટ્રાવેલ કરું, લિફ્ટ જોઈએ છે. તો જે મતલબ આમ તો શું કે કસ્ટમર સમજીને જ મને બેઠાડ્યો હતો, બટ હેલ્પ કરી દીધી લિફ્ટ માટે. તો thank you so much sir, આપને લિફ્ટ દિયા.
ओके ओके।
અભી હમ કિસ ઇલાકે મેં?
अभी पंजाब में है, रूपनगर में। हाँ हाँ, रूपनगर, रोपड़ मंडी।
રૂપનગર. આ રૂપનગરના રસ્તા છે ભાઈ. ના જોઈ લ્યો, અત્યારે તો હું પંજાબમાં છે, પંજાબમાં પંજાબ ભાઈ રખડીએ છે એમને. તો ભાઈ લિફ્ટ મળી ગઈ હતી બહુ મોટી. કંઈક અહીંયા છે અને ભૂખ લાગી તગડી, તો લંગર ખાવા જાય આપણે અહીંયા. ના, લંગર ચાલુ છે અહીંયા માસેરાવાલી, મતલબ અહીંયા બાજુમાં એક મંદિર છે માસેરાવાલી, ત્યાં કંઈક ચાલુ લાગે. જો બધા જાય જ છે ત્યાં. તો મારી ઈચ્છા છે પેલા લંગર ખાઈ લઉં અને પછી આગળ નીકળીએ આપણે, બરાબર ને? આપણે ભૂખ લાગી, આપણું ખાવાનું થઈ ગયું. જો ભાઈ, અત્યારે રાતના કરીબન આઠ વાગ્યા છે અને કઈ સ્ટે માટે મળતું નહોતું, તો હું અહીં પેટ્રોલ પંપે આવ્યો હતો. અહીં પેટ્રોલ પંપ છે. તો ખબર છે ને, આપણે ભાઈ વાત કરે એટલે થોડીક હેલ્પ થઈ જ જાય ગમે અહીંયા. તો ભાઈને વાત કરી કે હું આવી રીતે ટ્રાવેલ કરું છું, થોડીક હેલ્પ આપો ને. તો મતલબ હેલ્પનું કીધું છે. તો હું આગળ આમાં એક સ્ટેન્ડ વગેરે લગાડી લઉં. જોઈએ, અહીંયા આપણા બેગ રાખી દીધા છે, અહીંયા અહીં જરા અહીંયા આપણા બેગ રાખી દીધા. તો બસ હવે ટેન્ટ નાખી લો અને નાવા ધોવાનું, કપડાં ધોવાનું અહીંયા જ આગળ થઈ જાય. ચાલ ચલો, ટેન્ટ નાખી લઈએ. તો ભાઈ આપણું ટેન્ટ લાગી ગયું છે મસ્ત, ડન. હવે આ સામાનને ફટફટામાં અંદર નાખી દઉં, શૂઝને ને બધું, એટલે આપણું કામ તમામ. અને વિડીયો કાંઈ કાંઈ એડિટ કરી નાખું. તો હવે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી નાખું. મેં લંગરમાં ખાવાનું પણ ખાઈ લીધું, આ લોકો પણ મને લોઠાઈ ખવડાવ્યું છે થોડું ઘણું. તો કંઈ નહીં, ચલો હું ખાવાનું વધારે બતાડતો નથી ભાઈ, ખબર જ છે કે મને ખાવાનું મળી જ જાય છે. અને એવું લાગશે ને જે મને નહીં મળે ને ત્યારે હું તમને શ્યોર કહી. અત્યારે તો જો કે અહીંયા મતલબ લંગર ચાલુ છે અને કોઈક હેલ્પ કરી, તમને ખબર છે કે જેની સાથે હું રહું છું એટલે ખાવાનું મળી જ જતું હોય ઓબ્વિયસલી. અને આ લોકો પે પણ ન કરવા દે, ખબર હકીકતે આ લોકો મારા માટે બહુ ખાસ ઇલાકો છે. આ લોકો ખાવાનું કહે છે. અને જો એક ખા ખાસ વાત, કદાચ તમને કંઈ ખાવાનું ન મળે ને તો એક વસ્તુ યાદ રાખવાનું, ગુરુદ્વારા, ત્યાં ચોવીસ કલાક લંગર ચાલુ હોય. મોટું કોઈ ગુરુદ્વારા હોય ને બાજુ મળી જવાનું, ખાવાનું મળી જ જાય.
તો કંઈ નહીં, હવે આ બ્લોગના આઈસ પૂરું કરી નાખું. I hope તમને બધાને મારો બ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને જજો. મળીએ છે જલ્દીથી નવા બ્લોગમાં કંઈક અલગ અને ધર્મશાળા જઈને, કાલ ધર્મશાળા પૂગી જાય. તો ટાટા, બાય બાય અને રાધે રાધે, ગુડ નાઇટ. જો ભાઈ, એટલા કપડાં ધોવાના છે, બધોય સામાન અહીંયા છે. હવે સ્ટાર્ટ કરવાનું છે ધોવાનું. <laughs> ચલો ધોવા.